તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છે જો રાધિકા રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છે. અંદરનું તમને વ્યૂ બતાવું, ચાલો. તો આ તરફ જો લાઇટું ને ખાલી જો આ અંદરનું વ્યૂ છે. અને અહીંયા જો આ છોકરાઓ માટે રમવા માટે આ બનાવેલું છે અહીંયા, અને હિંચકા ને એવું બનાવ્યું છે. અને આ બે જો હાલિયા. અરે શું કરો બે તમે?
ફોટા પાડે.
હા, તો ધમાનું માઇક દઈ દીધું આપણે, અને હવે ધમા બોલ છે. શું કે છે?
બ્લોગ બનાવવાનો, ફોટો પાડવાના.
અહીંનો વ્યૂ તો જો તમે ખાલી મિત્રો, આ રાતનો વ્યૂ કેવો મસ્ત મસ્ત ઝાડવા શણગાર્યા છે અને ફર્સ્ટ ક્લાસ વ્યૂ છે અહીંનું. રાત્રે બેહવું ને તો શાંતિવાળી જગ્યા. અને આ રાધિકા રેસ્ટોરન્ટ છે. તો મિત્રો આપણે હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું છે અને ફૂલે ફૂલ હિંચકા ખાવાના છે આજે. જો ફૂલ ધમાલ વાળો જ વીડિયો થવાનો છે, કઈ ઘટે નહીં હવે. તો બન્યા રહેજો વિડીયોમાં.
બીજા કઈ
આપણે પછી હવે કિશનને હિંચકા ખાવાના છે તો એને હિંચકા ખવાર દે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો અહીં કિશન હિંચકા ખાય છે, એ કેવી મજા આવે છે તને?
અરે ફૂલ મોજ આવે હો ભાઈ.
હિંચકા ખાય છે ગાંડો હાલ્યો. જો ધમાની મન થઈ ગયું, ધમે હિંચકો ખાવા ગયો ગયો છે. એ ધમા કેવી મજા આવી છે?
અરે ફૂલે ફૂલ બાકા જીકી.
હા, સિસ્ટમ ફાડ દેંગે.
જો અહીંયા બાળકોનું પણ છે લસરપટ્ટી ને. હાલ ધમા અહીંથી લસરપટ્ટી ખાતો. જો આ લસરપટ્ટી છે ને આ બાળકોનું છે અને રાધિકા રેસ્ટોરન્ટ આવેલું છે. હા,
વાંધો નહીં, ધંધો શું ને
વાંધો નહીં પણ ઠંડો તો છે એટલે. તો અહીંયા કેટલી મસ્તની લાઈટ છે અને અહીંનો વ્યૂ એટલે આમ જો કાંઈ ઘટે નહીં.
ઓલા નાકે પેડી નથડી તમે બહુ નમણા લાગો છો, હે મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
હા, અમારે ગાંડો હાલ્યો છે, જો એને મોજ છૂટી ગઈ છે.
મજા જ આવે છે ભાઈ.
અને અહીંયા ભાઈ ગીત ગાય.
માથે ચુંદલડી તારા ડોકમાં છે હાડલો, પગમાં ઝાંઝર તારા હાથમાં મારો ચૂડલો, નાકે પહેરી નથડી તમે બહુ નમણા લાગો છો.
બાબા
અહીંયા તમને હિંચકા બતાવું ને ઝૂલા બતાવી તો જો તમે, આ ઝૂલો છે અહીંયા હિંચકોનો, ઝૂલા બધા જો.
આ બધા ઝૂલા છે,
ખાટ છે જમીન બેહવાની.
જમીન અહીંયા બેહવાનું, અહીંયા ખાટલો છે જો,
આયા પછી ખાટલો આવ્યો. આહા, ગુજરાતી ખાટલો.
દેશી અને ગુજરાતી, આ દેશી અને ગુજરાતી ખાટલા છે જો તમે ખાલી.
આજે આવો તો મોજ જ આવે તમને, ખાલી એક વખત આવો, બહુ મજા આવો.
બહુ મજા આવે ને તમારે. અને આ ભાઈ જો આ હિંચકો છે ખાટ, અને આ બધું જુઓ તમે ખાલી.
આપણે એને લેજો થોડો.
અને અહીંયા જોવો તો બાકી એક નંબર વ્યૂ.
મટકામાં લાઈટ
રાત્રે જમવાનું અહીંયા જો પાણીના ફુવારા ગોઠવેલા, અત્યારે તો બંધ છે હાલમાં, પણ જ્યારે આ સાફ કરી નાખ્યું છે એટલે સાફ કર્યું છે ને એટલા માટે બંધ છે.
બોલવાના જ છે. હા,
બાકી અહીંયા પાણી ભરેલું હોય ને અહીંનું વ્યૂ પણ બહુ મસ્ત હોય છે. દિવસે આવે ને તો બહુ મજા આવે અહીંયા બેહવાની. જમવાનું બહુ મસ્ત બનાવે છે ભાઈ હોટલમાં.
ગાંધી બાપુ નું કુંડ, પાણી આવે,
અને જો આ તમે ડંકીન બધી, તમારે મન થયું પાણી સીસવાનું, કેવી મજા આવે તમારે પાણી આવે જોતો
પાણી નાખવાનું, રાખો ગાળો ભરાઈ ગયો.
ગારો ભરાઈ ગયો. અને આ જો સ્કૂટર ઉપર
ગાંધી બાપુ ની કુટી
આ કેટલા વર્ષ જૂનું સ્કૂટર છે, જે કોઈને ખબર હોય કોમેન્ટ જરા કરી દેજો. તમારે તારે બેવું નથી.
આ આવી નહીં, આજે આવી ગયું છે લવ નું.
અને અહીંયા જો લવનું,
હવે તમે ફોટો પાડી શકો
I love I love Radhika,
love Radhika.
love Radhika. અને આ ભાઈ તો જો
આમ લવ રાધિકા.
ફોન મૂક્યો હવે લઈ.
હાલ હું તો
આ તો મિત્રો જો અહીંયા રાધિકામાં જો અમે સ્કૂટર મૂકેલું છે અને અહીંયા લાઇટનો થાંભલો છે જો તમે ખાલી. અને આ બાજુ જોવો ને તો અહીંયા હિંચકા ને એવું છે, ખાટ ને એવું જોવો તમે, બહુ મજા આવે, બહુ મજા આવે એવું છે. અહીંયા રાત્રે આવો અને જમો, અને બહુ મસ્ત જમવાનું પણ બનાવે છે આ વ્યક્તિ. બહુ એટલે બહુ તમને મજા આવશે, આનંદ આવશે એવું છે અહીંયા જમવાનું બધું.
પછી બહાર ગેટ છે, ત્યાં ફોટાનું લોકેશન એક નંબર આવે. તમે આ આવો ને તમને તો આમ મજા જ આવ્યા રાખે. એક વખત જરૂર આવી જાઓ તો
તો મિત્રો આપણે જો ગેટની બહાર નીકળે ને એટલે જો અહીંયા રોડ આવેલો છે ને, આ હાઈવે બને છે જુઓ તમે ખાલી આ રોડ. સામે આવે છે એકસો આઠ, બતાવી દઉં ભાઈ એકસો આઠ. તો ફૂલે ફૂલ ઇમરજન્સી છે, ગાડી જાય છે. તો મામા ગયા. વ્યૂ જોવો તમે ખાલી, આ રાધિકાનો જોવો ખાલી વ્યૂ, એટલે એમ કઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે એનો. એક નંબર એટલે એક નંબર વ્યૂ આવે છે, કઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે એનો. અને તમે રાત્રે આવો એટલે બેસવાની બહુ મજા આવે, કઈ ઘટે નહીં એવું છે લોકેશન શાંતિવાળું, એટલે બહુ મજા આવશે. ઠીક છે, તો વિડીયોમાં આવો, આપણા વીડિયો જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો આજના માટે એટલું જ, મળીએ કાલે એક નવો વ્લોગ. અને વ્લોગ સારો લાગ્યો લાઈક, શેર ને કોમેન્ટ કરવા ન ભૂલતા. બાકી બધાને ગુડ નાઇટ અને જય માતાજી.
ઠીક છે.
Bye bye.